ફાસ્ટ બોલ, સંભળાતું નથી. બોલ બોલ.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો શેર કરો.
હાલો અરે કઈ જગ્યા? અરે કાયમ કા ટાઈમ નથી પછી મારી પાસે.
સવારના છ વાગ્યાના કીધા છે હીરાને તે તેજી આવે તેજી આવે, નવ વાગ્યાથી તો બાલકણીયા ઊભા છે અને હીરા હજી આપ્યા નથી.
ભાઈ
કરવું હું આંદોલન કરવાનું થાય છે આપણે.
કરાયો નીકળ.
હે ઘેરે જવું પડશે હવે. થોડીક લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ગાડીમાં ખર્ચો વધી ગયો છે, પૈસા આવે તો ડોલર બોલર કરીને
કરાયો પાછો કરાયો.
ના ના ઓલા જમ્પર બમ્પર પતી ગયા છે.
હા
હા તમે લાઈક કરી દો, સબસ્ક્રાઇબ કરી દો,
સહાય કર્યું કહું, સહાય કરશે આ બધા.
હા સહાય કરી દો ગરીબ માણસોની, પછી અમે કરીશું.
તું ગરીબ છો તો ઓલી સ્કોર્પિયો ને બોપિયો ને બધું શું છે?
હા ગરીબ છે એ તો ભાડે દેવાની હોય ખાલી. તો એ ડોલર આવે
ડોલર આવે, જીતાને આવે છે ડોલર. જીતો એટલે તો એક ડોલર ના હોય કે સાત હજાર રૂપિયા છે.
એક ડોલર ના કેટલા છે? સાતક હજાર. એટલા બધા નો ભાઈ.
આનો પણ મગજ વી ગયો.
હમણાં આપણે અમેરિકા જવાનું છે, વિઝા કઢવી નાખ્યા છે અને ત્યાંથી રૂપિયા ઢગલા મોઢે કમાઈ આ દાન જ કરી દેવું છે, બે ફાર્મ જ દાન કરી દેવું છે.
આપણે જોતો મફત નો પૈસા આપણે જોતો જ નથી.
મફતના પૈસા આપણે રાખવાના, મફતના આપણે હજે જ એટલે અમેરિકા જવું છે, થોડા ઘણા પૈસા ઉછીના દઈ અહીંયા પૂગવા પૂરતા, પછી આપણે ત્યાંથી કાંઈક કરશું.
મને પગાર દેજો એટલે પછી હું તો
મને ખાલી અમેરિકા પુગાડી જાવ તમારે, બસ એટલી વિનંતી છે.
એટલે હું તમને બધા આધાર પગાર
હા એમ, હા સમજી જવાનું બરોબર.
સમજી જાવ એમ. હવે તો આડું અવળું એમ.
હા
આ આ લાલભાઈ આ ચેનલ બનાવે છે.
હું છે ને
હીરા મંદી છે કે તેજી છે?
હા, લાવી ઉતર.
આ લાઈવ ઉતરે છે.
હાલે બોલ, હીરમ કઈ તોડી લેવાની છે નહીં.
શું બોલવું? હીરામાં કાંઈ કાઢી લેવા નથી અને કપાસિયા સોપા સડી જાય ગયો, નકર ભૂખ ભેગા થાવ અને મરી જાવ ભૂખ ભેગા.
હા તંજી ન કરો.
આવો આ વરસાદ આવો આવી ગયો
પામાં મોટું
સીઠાઈ વધતા
ને,
અને વરસાદ એ થતો નથી,
નથી હીરમ.
આમાં કપાસિયા સોંપતા ને એ બંધ થઈ ગયા.
હા, નકર ભીખ માંગવાનો વારો આવે છે અને દાડીઓ સડી જાવ હાલતી હોય તો.
આ તો સડી જાય જાવ.
હા, એક ભાઈ ટાંકો ભરીને જાય છે ટ્રેક્ટરમાં.
કાલથી મારા ભેગા ત્રણસો રૂપિયા દાડી આવી આવો કપાસિયા સો ઉપર.
આ ભાઈ
આ બે દિન બંધ થઈ જાય ચેનલ. હા
લ્યો ટાળી નહીં.
એ કપાઈ દા. આનું હાલે ભાઈ, જીતા આપણે જીતો રેડી છે.
ભાઈ, એમ બહુ
મારા બાપા ભણો અને ભણી ગણી આગળ હાલો.
હા
આમાં કાંઈ કાઢ લે.
આ હીરામાં કાંઈ ભાઈ લાયક્યું નથી,
કઈ કઈ આગળ આવો એમ.
આમાં કાંઈ ગઈ આની જેવા હું આખી જિંદગી ગણી ગઈ થાકી હતા, ઈ ગહાઈ ગયા પણ હીરા હજી ફૂટ્યા નથી ઘઉં માના.
હજી કઈ મેળ્યું નથી એમ, હીરામાં કઈ મેળ્યું?
હજી કઈ તમે ઓલું તમે ભણો, આગળ વધો, એવોર્ડ આપો, નોકરી બોકરી લ્યો તો કાકા વડાપ્રધાન બનો, મોદી બોદી ને હું સાહેબ ને આગળ ખુરશી હારે ખુરશી મૂકો.
હા, એટલે કાલ
આમાં કઈ ઘઉં કઈ ફાયદો નથી.
કાલ જીતન મોદી ફોન અને અનિલ કાકાને કહી દે, કાલ કોનો ફોન આવ્યો હતો?
હીરા ગઈ છો તમે કહાઈ જશો. કાલ વડાપ્રધાન નો ફોન આવ્યો હતો કે આપણી પાર્ટી માં, મેં કીધું આપણે હું કોઈ પાર્ટીમાં આવવાનું થતું જ નથી, આપણે ઘરની પાર્ટી બનાવવાની છે.
મોદી ફોન આવ્યો જીતા.
અચ્છા,
હા,
પોતાની બનાવે
ઘરની સરકાર ખોલવાની.
ઘરની સરકાર બનાવી છે અને અંદર બબે બબે ફ્લેટ આપી દેવા મફતમાં, અને મહિને મહિને લાખ લાખ રૂપિયા પગાર આપી દેવા, વગર હગા ઘર દે સહાય.
રોજે રોજ.
ખાલી તમે મોજ કરો જિંદગીમાં, જિંદગીમાં કાંઈ નથી, મોજ કરો.
મોજ કરો, હીરા નથી કહું.
જ કરવાનું છે એકચ્યુઅલીમાં. શું બનવાનું છે? ઓલું ઓલો ચો બનવાનું તારે એ નહીં, ઓલો દાન કરે છે ખજૂર બનવાનું,
પીએમ બનવું છે, પીએમ ખજૂર બનવું છે, ખજૂરની ઘોડે સેવા કરવા મળી છે.
સેવા કરવાની છે.
માણસો ગોતી નાખો, પૈસા આપડા, માણસો બીજાના,
હા, સેવા,
સેવા કરવાની.
બીજું શું કરવાનું?
ગિરનારી ઈકો
લાઈક કરો.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. હા ભાઈ, પૈસા લઈને જજો કોથળામાં.
ગાડી લઈ લઈને જતા ફોર વ્હીલ વ્લોગ હરખો બનશે. આપણે ન્યા નથી ધોકા કાઢવા તો અહીંયા બોલવા મળે, કાયમ કાંઈ બોલવું હોય.
આ વિડીયોને વધુમાં વધુ છે ને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી મારો વિડીયો અમેરિકામાં પૂગી જાય તો મને અહીંયા બોલાવી લે.
હા,
અહીંયા પૈસા પૈસા કામીને આવું એ તમને દાન કરી દે, મને અહીંયા પુગાડી ગયો.
દાન જ કરો, દાન જ કરવાનું, પૈસા મારે.
મતલબમાં દાન જ કરવા આપણે કરોડો રૂપિયા દાન કરી નાખો, ઘરના પેટ્રોલ પંપ નાખી દેવા. જો ઓલું ઓલું શું આવે? ઉતાર ઉતાર ઉતાર, ઓલું શું આવે છે?
એને ઉતાર લે.
હું
છત્રી જેવું કાંક આવે છે.
ઈ છે મંદિરનું છે,
મંદિર છે
ઉતાર ઉતાર, જો જો આ અમાર ભારતમાં જ આવું હોત બને, ગુજરાતનું છે. ગુજરાતમાં ચલાળામાં આવ્યું છે.
ગુજરાત ચલાળામાં
હા, આ મંદિર જેવું કાંક છે, શું છે?
મંદિર નો ઓ નગરપાલિકા આનો કોઈ પીતો હોય છે.
નગરપાલિકાનું લાગે છે.
મંદિર નું માથેનું મુંગટ છે.
હા,
હવે એ માથે શું કહેવાનું છે તારે
બસ આવ્યું ને ગુજરાતમાં જન્નત છે. આવો તમે એકવાર મુલાકાત લ્યો આપણી સલાળામાં.
સલાળા ને ક્યાં આવ્યું સલાળા?
સલાળા અમરેલી બાજુમાં આવ્યું.
હાલો રેડે.
આમથી આવો ધારી આવે, આમથી આવો બગસરા આવે, આમથી આવો કુંડલા આવે, આમથી આવો ખાંભા લાગે.
હા, સોકડી ઉભા રહીને મને ફોન કરજો, નંબર દે દે તારો નંબર દે દે.
અને ગમે બાજુ ફોન કરે, નંબર દેજો. નંબર ન દેવાય, નંબર ન દેવાય.
તો કંઈક સરનામું દે દે,
હા, સરનામું દાને થાંભલા વાળી ઓફિસે વી આવો,
ઓફિસ ઓફિસ નું દઈ દે સરનામું. પણ એમ થોડાક આવે, સોસાયટી નું નામ તો દે.
સોસાયટી દાને સોસાયટી, એની આગળ ગાયત્રી નગર, બસ ત્યાં ઓફિસ આવી જ ગયા.
હા, ના પૂછવાનું હું જીતાભાઈ ની ઓફિસે, એટલે ઓફિસે મૂકી જા.
હા, જીતાભાઈ ઓફિસ ક્યાં ઓફિસ આવી.
અને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો અને આપણો નંબર લઈ લ્યો.
કેટલીક વાર લાઈક કરે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કાલ ગુરુવાર છે, બે દડે રમવા વી ગયો.
ક્યાં રમવા જવું?
ગમે ત્યાં ગોચ્યું ખેતરમાં.
દવા બેન નહીં, આમ જાવી છે કરો.
હા, તો આપણે શું કાંઈ એમ બગીચામાં જવું છે કાલ ફરવા. હાવ પાણી હાવ જોવા જવાના છે,
હાવજ પાણી.
આવો જોવા જવાના છે. આવી ગયો બગીચામાં કેરી ખાવા. આજ હું ગયો તો બે હાવ ભેગા છે, પણ બસ મેં બે ગાડીને લીવર દીધી ફટાફટ.
હા, કહેતા હતા.
આવા જે જોરદાર હતા પણ બે ટાંગાળા,
ફોન આવ્યો હતો ને? કેવો હતો? કેવો હતો?
બે ટાંગાળા હવે
હમ બે પગે હાલે, કૂદતા જતા કોડીને કોડે.
બે પગે હાલતા હતા. એટલે મેં કીધું આ હાવજ, મેં કીધું સાઉથ આફ્રિકાના હાવજ આવી ગયા, ભાગો મેં કીધું.
તને બહુ સાઉથ આફ્રિકા યાદ આવે.
ના, હાવજ બહુ હંધી રીતે મોટા
નાના હાવજ કેવા હોય છે?
ત્યાં હંધી રીતે હાવજ મોટા.
નાના હાવજ કેવા હોય?
ના ના, હાવજ બે વાળી પેલા
શંકર કાકા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઓલાને લઈ લે.
અહીંયા અમને મેહુલભાઈ ને લઈ ગયો જરાક જરાક મેહુલભાઈ ને લઈ ગયો.
અમારે ખુરશી વાળાને લેવો છે.
આ શું કે આડો ભાગ્યો એનું કે આડું શું ભાગ્યું એ હું
પરમિશન લઈને લઈ ગયો. આને પરમિશન પેલા તું લઈ છે બોબી, પછી લઈશું લોકમાં.
અહીંયા કામ છે, અહીંયા.
જી તો આજ પરમિશન લઈને આવ્યો ઘરેથી. કા જીતા?
એ તો તો લઈને આવ્યા.
હે, લઈને આવ્યો?
હા,
આ પરમિશન લઈને આવ્યા.
કાલ વાંધો નતો આવે ને બહુ?
આને લઈ. આપણે આનો બગીચો છે ઘરનો, એ બધું કેમેરો કે આ જો આ ભાઈનો ઘરનો બગીચો છે.
બારસો બારસો નું.
અને
હું પછી ખરેખરમાં ફોન આવી ગયો, ફોન ઉપાડજો.
હલો, હા
બિઝનેસમાં ફ્લોપ નતો આવવું જોઈએ.
હા, અડે સૌ
અડે
અડે અહીંયા હું કહું અમીરો પણ ડેલા અહીંયા
અડો છે અમારો.
કામ હતું. હું હતું બોલ ને, પૈસા જોતા હશે.
ઓહો હો,
હા, તો આગળ હોલ
આ
આપણે આ ભાઈનો બગીચો હતો ને, એ બગીચે જવાનું છે. જન્નત છે એના બગીચે. હાઉસ બહુ મોટો જો બે હવા જવાનું, આપણી ડિમાન્ડ હોય ને.
હું ફોન શું આવ્યો હતો? પૈસાનું શું હતું? પેલા એ કયો. ઓફિસે ઓફિસે બેઠા માણસો, પબ્લિક મળવા આવ્યા છે તમને, સેલ્ફી લેવા.
ઓફિસે આવો બે, ઓફિસે આવો બેહો. પૈસા માણસ સેલ્ફી લેવા એ કે આવો, એ કે તમારે વાટ જોઈ.
ઉપડી ગયું છો પણ તમારું હમણાં માર્કેટ.
દસ હજાર પબ્લિક ભેગું થયું છે, દસ હજાર.
હા, માર્કેટમાં હાલી ગયું તમારે, પણ હાલી ગયું માર્કેટમાં પણ
બોડીગાર્ડને ફોન કર કાયમ ગાય પાંચ બોડીગાર્ડ લઈને લાખ લાખ રૂપિયા પગાર આપી દઈશું મહિને.
એમને માર્કેટમાં તમારું હાલી ગયું. લાખ લાખ રૂપિયા મને લાખ આપી દેજો, હું તારે
લાખ લાખ તો તને બે લાખ ઉપર છે. તો આય
તો મારે તારા તારે હારે એવું છે.
સંપલા તૂટી જાય, કીક મારો જો ને તો એ સંપલા લેવા પડશે.
હા, ઉઘડા પક્કા થઈ જવા જોઈએ તો પણ. હાલો લઈ આવી.
લ્યો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એટલે સંપલા આવી જાય.
વધુમાં વધુ શેર કરો વિડીયોને.
હા, વધુમાં વધુ શેર કરો. હા, અને જેમ બને એમ વિડીયોને ફોલો કરો એટલે આ સંપલા વગરના થઈ ગયા તમારા વિડીયોમાં તો.
મેં નથી કીધું તને, બોલ તું.
હા, એને જો મારા ભાઈની વાડી છે,
હા,
વાડી છે.
गजब बेइज्जती है।
આ ભાઈ એકસો ને વીસ વીઘા વાડી છે.
એકસો ને વીસ વધી ગયું કેવું લાગે છે મને?
ના ના ઘટ્યું છે. આ ત્રણસો ને સાઠ વીઘા વાડી છે.
હાલો ખાઈ લેવી જીતા. હાલો ખાઈ લેવી. હાલો.
અને હવે સાડી સાતસો કલમ છે.
ના ના, હવે ખાઈ લેવી.
કેરી કેટલી છે? હું તો ખાલી પેલી વીણીમાં કોઈ કેરી થઈ બે લાખની.
અને ના ના, હવે ખાઈ જ લેવું. હાલો.
પેલી વીણીમાં.
કોનો બિઝનેસ હાલે જીતા કા? હા જીતા કા બિઝનેસ નથી ને મારો.
છે મચ્છે હમ
હે
પેલા જાણી લેવાય હરખું હંતી.
હાલો જાણી લીધી.
પરીક્ષા લઈએ પછી પછી આમ પરીક્ષામાં કોણ પાસ થાય પછી ત્યાં આપણે એમ ફોર્મ ભરાઈ દેવાય.
એક્ઝામ ત્યાં પાસ થવાનું છે? એટલે આ તો મોટા પાયે હાલે છે ભાઈ પરીક્ષાનું.
હા
હવે કહી દો, લાઈક છે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી રોયલ રાજા બ્લોગને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો
એ તો હા, અને વધુ વધુ આ વિડીયો શેર કરો.
શેર કરો. લાઈટ વેગી લાગે.
લાઈટ વહી ગઈ છે. હા, હમો હમું કરવા જવું છે.
ઓકે, એટલે કઈ દેખાતું નથી. લાઈટ શરૂ એટલે લાઈટ શરૂ રાખવી પડે.
આગળ આપણે હમી કરવાની લાઈટ. અહીં તીખારા થતા હતા.
ક્યાં
અહીંયા તીખારા થતા, જો તીખારા થતા.
એ ટીકર એ આ તો ગાજી આ જીતા કાલે જાઓ.
હમ તો પછી પૂછી લીધું ફોન હતા હીરા બને હા, મને તે કાલે ગુરુવારની કીધું.
કે કેટલા દિન કેટલા દિન કીધી યાર? કેટલા દિન કીધી? કમ દેતા રજા છે. ઓલા મનુભાઈ આવ્યા ને તો કહેતા હતા કે બે દિન રજા રાખવાની છે કાતક તો હવે કોના ખબર હું કર્યું.
હા, મેં તો પૈસા સોંપી કામ તો કરું.
હજી નથી સોંપ્યા, હજી નથી સોંપ્યા.
હા ભાઈ, હા બાબા જોડો હવે જાંબાલા લાગે ગયા.
આ બાબા પમદીન વાવાઝોડું છે જોરદાર હો. સાતથી બારથી કરી નાખજો ફોન ના.
અને દસ તારીખનું છે,
દસ તારીખનું જ ને, નવનું હશે, દસનું ને કાલથી શરૂ થઈ જાય જવું તેવું.
દસ તારીખ, દસ દસ તારીખનું કેસ સોંપી આવું કપાસ તો ઉગી જાય વાવાઝોડા.
એટલે કાલથી જવું તેવું શરૂ થઈ જાવ.
મારે વાંધો સોંપી આવું છે કપાસ.
એટલે કાલ તો સોંપા જવાનું થતું નથી આપણે.
કાલે મારે જવાનું ભાઈ આડું
હું લ્યો ક્યાં જવાનું થતું નથી? કોને કોને જવાનું?
હા, ડુબું જવું
હા તો વાંધો નહીં. બાકી કાલ હા કાલ બ્લોગ ઉતારવાનો છે.
ક્યાં ઠેકાણે જાય.
એટલે આખો દી ઉતાર રાખવાનો છે આપણો.
હા, તો
હા, બ્લોગ શરૂ રાખવાનો છે. એટલે કોમેડી વીડિયો બનાવી યાદ આવું.
પેલા કોમેન્ટનું કાંઈક ગોઠવું પડશે.
કોમેડી વીડિયો રાખે પછી આપણે આગળ પાછળ રાખે. હે મહિના પેલા કોમેડી દેખાડી પછી મને પેલા કેટલા. હા, ભાઈ ભાઈ ભાઈ
ઉતારવાનું.
હાલો રોટલા કો. ઓ હે થોડો બહુ હવે
હાલો રેડી ભાભી.
શું છે?
કઈ નહીં.
તો તો કેમ દાંત આવે? હે, દાંત કેમ આવે?
હમ
હા હા, જુઓ શું કહેવાનું છે?
હા, અહીંયા શું કેમેરો આવે છે ઓલો આડો?
કઈ કેવું નથી.
ક્યાં
આ ઓલો પાયસા જેવો આવે.
એ નિકોલનો પાયછો પણ હું તું એકટું ખાલી નકરો રોસો પણ વાળ હલકા કરી નાખ પેલા.
કામ જ બંધ.
गजब बेइज्जती है।
તું કેમ જ કરું
હાલો રેડી. આવું હું કહેવાનું? આ કરી નાખો. એમાં વાંધો હું છે કહી દે પેલા. પછી ઓલા રવિને ફોન નો કર્યો એલા?
આગળ કરવું છે.
પૂછી લેજે અને આ કંઈક કરવું તો ને.
મેં કે ચમચી તો ત્રણ આવું.
હવે ત્રણ ચમચી લઈ, બે ચમચી લઈ લઈ.
હા, સમજી આપણે
ચાલુ કરવાનું છે.
મેન્યુ કરી રાખો, દેખાડો.
શરૂ કરજો વીસ નિકો આ કોલ કરી.
બધું ઉતારવાનું છે.
તારે ખાવાનું શરૂ કરે ને એ ઉતાર ઉતાર.
એક ફોટો લઈ લો પછી.
હાલો, ચાલુ કરો, ખોલો બોલો.
ખોલ ખોલ. બેબીને સ્વાગત કરો, કોંગ્રેચ્યુલેશન. વચ્ચે કોંગ્રેચ્યુલેશન કરો.
ખતમ, bye bye, tata, good bye.